Patan જિલ્લાના તાલુકા મથક સાંતલપુરના ઈન્ટિરિયર માર્ગ પરથી ગતરોજ શુક્રવારે પસાર થઈ રહેલી હેવી કન્ટેનર માર્ગ પરથી પસાર થતા ઇલેક્ટ્રિક વાયરને અડકતા શોર્ટ સર્કિટના કારણે ટ્રેલરમાં આગ ભભૂકી ઉઠતા અફડાતફડા મચી જવા પામી હતી. તો કન્ટેનરમાં લાગેલી આગની જાણ ચાલકને થતાં તેણે સમય સૂચકતા સાથે તાત્કાલિક ટ્રેલરને રોડ સાઈડની જ ખુલ્લી જગ્યાએ ઊભું કરી તેણે ટ્રેલરમાંથી કૂદકો મારી દેતા તેનો આબાદ બચાવ થવા પામ્યો હતો. તો માર્ગ પરથી પસાર થતા ઇલેક્ટ્રિક વાયરોના કારણે આ વિસ્તારમાં અવારનવાર આવી ઘટનાઓ સર્જાતી હોવાના બનાવો પ્રકાશમાં આવતા હોવા છતાં વીજ તંત્ર દ્વારા આવા ઇલેક્ટ્રિક વાયરોને સુરક્ષિત નહીં બનાવાતા ક્યારેક કોઈ મોટી જાનહાની સર્જાય તેવી સંભાવના લોકોમાં પ્રબળ બનવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.